એક્સપ્રેસ હાઇવે પરથી વિદેશી શરાબનો જથ્થો લઈને વડોદરામાં પ્રવેશી રહેલી કારને જિલ્લા એલસીબીએ ઝડપી પાડી બે વ્યક્તિઓની ધરપકડ કરી છ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. VADODARA જિલ્લા એલસીબી પોલીસના જવાન ગજાભાઈ તેમજ જયદીપસિંહને બાતમી મળી હતી કે કેટલાક બુટલેગરો એક ક્રેટા કારમાં વિદેશી શરાબ ભરીને એક્સપ્રેસ વેના માર્ગે VADODARA તરફ આવી રહ્યા છે. જે બાતમીના આધારે મંજુસર પોલીસ મથકની હદમાં રિલાયન્સ પેટ્રોલ પંપ નજીક પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી કાર આવી પહોંચતા તેને કોર્ડન કરીને ઝડપી પાડી હતી. કારમાંથી ચાલક પ્રવીણસિંહ કુંદનસિંહ રાઠોડ તેમજ વિનય પ્રતાપસિંહ રાજપૂત મળી આવ્યા હતા, જ્યારે કારની પાછળની સીટ આડી કરીને વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની બોટલો મળી આવી હતી. એલસીબીની ટીમે ઓગણત્રીસ પેટી વિદેશી શરાબની બોટલો તેમજ એક ક્રેટા કાર અને મોબાઈલ ફોન મળીને છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો હતો. જ્યારે રાજસ્થાનના ઉદયપુર ખાતે રહેતા પિન્ટુસિંહ રાજપૂત નામના શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો.